તો કેમ છો ભાઈ? રામ રામ બધાને, એમ જય માતાજી ભાઈ. તો બહુ લાંબા સમયથી આપણે એક વ્લોગ ઉતાર્યો નથી, તો આજે ફાઇનલી ડિસાઈડ કર્યું કે આજે હું બનાવી નાખું, કારણ કે પ્રોબ્લેમ એ હતો કે ભાઈ હું છે ને, આ જો અત્યારે ફૂલ તડકો છે, જો મસ્ત, કે પ્રોબ્લેમ એ હતો કે ભાઈ ઘણા ટાઈમથી હું ઓવર ટાઈમ ઠોકતો હતો ભાઈ, ફૂલ ભરીને દબાઈને ઓવર ટાઈમ કરી લીધો મેં આજે. તો અમે અત્યારે જો જમવા આવ્યા છીએ હવે લંચ કરવા, બપોરો કરવા. તો હવે ખાઈને પછી હવે જઈએ બહાર. તો જો કે બહુ ટાઈમ પછી આપણે કંઈ વીડિયો વીડિયો બનાવ્યા નથી, તો આજે એમ થયું કે બનાવી લઈએ હવે. તો આ સ્વિમિંગ પુલ છે એ અમારા માટે જ છે. હવે જોઈએ, લાસ્ટ છેલ્લા દિવસે નાહવાનું છે. આમાં બધું ખાલી કરી નાખ્યું લાય, કારણ કે હવે લોકો જવા મળ્યા છે. આ આગળ જો મસ્ત ખુરશી બુરશી બધી પડી છે, કારણ કે હવે અહીં કણે ચોમાસું આવી ગયું છે, લાગે ચોમાસાની થોડી થોડી તૈયારી થાય છે. હવે કાલે બે ત્રણ દિવસ વરસાદ પડ્યો હતો, હવે આજે પાછો નથી, આજે વાદળ નથી, વાદળ થોડુંક થોડુંક છે, વાદળ, આખું આકાશ ક્લીન થઈ ગયું એમ. તો હવે જઈએ થોડુંક. આજે બહુ ટાઈમ પછી રજા તો નથી, પણ સવારમાં ચાર વાગે ગયો હતો, એક વાગે વી આવ્યો. તો હવે જઈ જો અહીં કણે સાહેબ શેફ ખાવા બેસી ગયા છે. વાવ, વાતાવરણ જોરદાર છે હો બાકી. પણ હું બસ તો ચા લઈને બેઠો હતો, ટી, કાળી કાળી ચા કે ને એ કાળી ચા લઈને બેઠો હતો, કારણ કે મેં ખાઈ લીધું, કરી લીધું તું કે મેં તો ખરીદીને આવ્યો હતો. હવે રૂમ અમારો જો ભાઈ ફૂલ ગંધરા છે ને અમારે કાળો, આ કાળો નો રૂમ ખબર ને. હું જો અમને યાર, એટલે અમારે ફ્રૂટમાં લોકો ખાવા આપે એટલે વાંધો નહીં, કાંઈક ને કંઈક ફ્રૂટ હોય તે, એટલે આપણું પેટ ધરાય જ જાય પેલામાં. એટલે હું કહેવાય, મારે બહુ ઝાઝું ખાવાનું કાંઈ હોય નહીં, આડું હું ખાઈ લઉં, કારણ કે હું વેજીટેરિયન છું ભાઈ. વેજીટેરિયનમાં બહુ લાવ બહુ વાંધા પડે ભલામણ એકણે ખાવાના, બહુ ડખા છે એલા બહુ. વેજીટેરિયન આમ ગણો ને તો ખાલી પાંચથી દસ પર્સન્ટ જ વેજીટેરિયન હોય, બાકી બધું નોન વેજીટેરિયન હોય. આ લોકોને વેજીટેરિયનમાં ખબર જ નથી પડતી ભલામણા. એ તો જો ભાઈ, મેં કહ્યું કે હું ભાઈ હું વેજીટેરિયન છું, કે વેજીટેરિયન કે હું વોટ, કે તો મેં મને કે જિંદગીમાં કોઈ ચિકન ચાખ્યું છે? ટેસ્ટ કેવો હોય એક વખત ખા તો તને ખબર પડે. મેં કીધું ભાઈ ગમે એવો ટેસ્ટ હોય, મારે ભાઈ હું તમને બે હાથ જોડું, મારે નથી ખાવું ભાઈ, ચાખવું નથી. પછી ક્યાં વાત રહી, નહીં એટલે નહીં ભાઈ. હું આમ ક્યાં ક્રૂઝમાં કામ કરીને આવ્યો, પછી કુવૈતમાં કામ કર્યું, ઓમાનમાં કામ કર્યું, ભાઈ કોઈ જિંદગીમાં ચાખ્યું નથી ચિકન મટન, કાંઈ વસ્તુ નહીં ભાઈ. એવું મારીને ખાવાના કોકને, આપણા પેટ માટે કોકને મારીને ખાવું ભલામણ એ કઈ સારી વસ્તુ છે? મરી જાય પણ ભૂખા મરશે પણ એ નહીં ખાઈ કોઈ દી, એવું આવ્યું એવું છે ભાઈ. તો હાલો જવાનું છે ઘડીકમાં આડો બે જાઉં ભાઈ, કે ત્રણ વાગે જવું છે આપણે મોલમાં, કાંઈક એને કંઈક લેવું છે. તો હું તમને આઈને મોલ બતાડીશ. અને અમુક વસ્તુના ભાવ આવે કે બહુ આકાશીય છે ભાઈ. જો કે હું iPhone fifteen sixteen Pro Max હું લઈને આવ્યો, હું ઓમાનમાંથી લઈને આવ્યો તો લગભગ એક લાખ આજુબાજુનો, એમાં ચાર્જર બાર્જર બધું આવી ગયું. પણ અહીંયા આઈફોન સિક્સટીન પ્રો મેક્સનો ભાવ શું છે ખબર છે? બે લાખ અને પચીસ હજાર રૂપિયા ઇન્ડિયાના, બરાબર? વિચાર કરો, આટલો એકસો ને પચીસ ટકા ટેક્સ છે ભલામણા અહીંયા. એ તો જો એકસો ને વીસ કે પંદર કે વીસ ટકા ટેક્સ થયો, સમજ્યા? તો મને ઘણા ખરા મને કમેન્ટ મેસેજ કરીને મારા ભાઈ મિત્રો મને ફોન કરતા કે ભાઈ, ત્યાં આઈફોન સસ્તા હોય તો મારી આટલું લેતો આવજે. મેં કીધું, ભાઈ, અહીંયા કાંઈ સસ્તું નથી. હવે હું ઓમાનમાં નથી, તુર્કીમાં છું અત્યારે. તો ઓમાનમાં હતો ત્યારે ભાઈ કે તમે તે કોઈ કીધું નહીં કે ભાઈ આઈફોન લેતો હોય તો હું લેતો હોય બે ત્રણ હવે, પણ આ તુર્કીમાં હવે લેવાય નામ લેવાય એવું નથી ભલા. આ કોઈ ઇલેક્ટ્રોનિક્સનું શું, કોઈ પણ વસ્તુનું નામ લેવાય એવું નથી.
ત્યાર પછી હું તમને બતાવું કે અહીંયા પેટ્રોલનો ભાવ શું. ટીપી પેટ્રોલ લખ્યું છે, એટલે ટીપી એટલે ટર્કિશ પેટ્રોલિયમ એવું કંઈક થાય છે નામ. અને પંચાવન અહીંના ટર્કિશ લીરા ભાવ છે. પંચાવન એટલે આપણે ઇન્ડિયાના થાય એકસો ને દસ એમ કંઈક બાર રૂપિયા જેવું થાય છે. તમે ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરો ને તો એટલા થાય. તો અમે ક્યારેક ક્યારેક અહીં બહાર આવીને તો મુરગીઓ આવી રીતે બહાર બહાર રખડતી હોય છે. જો તો ભલામણા કોક લઈને ભાગી જાય એવું છે અહીંયા. પુલ તો નાનો આમ તો છે, ખાલી આ રસ્તો ઠેકીને જવાનું છે, પણ ભલામણ આમ થઈને આમ થઈને આમ ઉપર નીચે ઉપર નીચે કરી કરીને લગભગ અડધો કિલોમીટર આ કરાવશે હાલી હાલીને, તો એટલું હાલવાનું છે. અને જવાનું છે અમારે આ કરિયા પોર્ટ, ફરી બાજુમાં મોલ જેવું છે ત્યાં જવાનું છે. જોકે અમારા રૂમથી જ નજીક પડે છે. સિટી તો અહીંથી ઘણી દૂર પડે છે, એટલે સિટીમાં તો જવામાં, સિટી લગભગ ત્રીસ કિલોમીટર જેટલું દૂર થાય, એટલે બાજુમાં અમારે આવડા મોલ પડે છે હાઈવે. ચાલો હું તમને એક તુર્કીનો એક નજારો બતાવું. તો ભાઈ આપણને એમ થતું હોય કે આપણે ઇન્ડિયામાં તો આવા અપલખણા છે, પણ અહીંયા ભાઈ અપલખણા તુર્કીમાં પણ છે. જુઓ તમે. આપણે ભલે ગમે એમ કેવી કે અહીં કરપ્શન બહુ છે, કરપ્શન ખરેખર ઇન્ડિયા કરતાં અહીં કરપ્શન વધારે છે, પણ પણ અહીંના લોકો બધા સદ્ધર ખરા, એ આપણને એક જોવા મળ્યું, એ મેં નોટિસ કર્યું એક. હવે જવાનું છે આપણે કેરીફોર મોલમાં.
ભાઈ જો અહીં કણે મરચા જો ભાઈ, અહીંયા જો આમ જો કેવડા મરચા જો, આવડી સાઈઝ જો મરચાની ભાઈ, આવડી છે. ઓલા મરચા કેવાય, કયા મરચા કેવાય ખબર નહીં, પણ આમ તો જો સાઈઝ જો, સાઈઝ હાથ જો, સાઈઝ કેવડી છે. મરચું થાય એવું છે, લાલ મરચું. મોલમાં આ બધી વસ્તુ આંકણે શું કહેવાય, નાના છોકરાની નાના છોકરાની વસ્તુની એવું બધું વેચાય છે. અને શું કહેવાય ઓલું કે ને આ બધી હગી ફગી ને આ બધું છે નાના છોકરાનું વેચાય. અને આ બાજુ દારૂનો ભંડાર, આમ જો, ઓહો, ઈ વસ્તુ સમજાતું નથી ભાઈ, બધું મિક્સ મળે છે અહીં કણે. એટલે અહીં કણે મને એમ છે પીવા વાળા મેં તો કોઈ જોતા નથી ભાઈ પીતા હોય એવું, બધી વસ્તુ મળે છે. ઓહો, બિયરના તો ઢગલા છે ભાઈ. આપણે ક્યારેક ક્યારેક બિયર ઠપકારી છે, એમાં કાંઈ ના નહીં. બિયરના ઢગલા છે અહીં કાં જો, ઓહો, કેવી મસ્ત આમ જો, ઓહો.
હા તારી જો શું છે ભાઈ, જેક ડેનિયલ. તો હું બધાને એમ કહું છું, પીવો હોય ને તો અહીં વી આવજો, બાકી ગુજરાતમાં કોઈ ન પીતા. હવે હું એ વિચાર કરું છું કે અહીંયા કદાચ હું બોટલ બોટલ લઈ જાઉં તો ગુજરાતમાં લાવવા દે કે ન લાવવા દે મને ખબર નથી ભાઈ. બધું કે આપણે પીતા નથી ભાઈ, જે પીતા હોય એના માટે જે એક બે ભાઈબંધ છે આપણે એવા નથી નથી અમદાવાદના બે ત્રણ ભાઈબંધ છે જે હિન્દ પીવે એવા છે, તો એના માટે હું વિચાર કરું છું એકાદ બે બોટલ અહીંથી લઈ જાઉં સારી એવી. કઈ લઈ જાવ ખબર નહીં હવે. જો થોડીક અહીં સસ્તી છે, એવું કાંઈ નથી મોંઘી હોય એવું, સસ્તી છે અહીંયા. પણ ખબર નહીં એરપોર્ટ ઉપર ગુજરાતમાં અમદાવાદમાં એરપોર્ટ ઉપર આવું તો લાવવા દે કે ન લાવવા દે મને ખબર નથી. તમને ખબર હોય તો કમેન્ટ કરજો, લાવવા દે કે ન લાવવા દે. લગભગ તો એરપોર્ટે કાઢી લે છે અમદાવાદ પૂગીને પછી. પણ અમદાવાદમાં ડ્યુટી ફ્રી છે, ત્યાં એવી દારૂ વેચાય છે, તો એનું શું કારણ કે ગુજરાતમાં દારૂ એ રીતનો વેચાય છે એમ. જો અહીં કણે ભાઈ આખા બંડલના બંડલ ભર્યા છે આમ જો, ઓહો મજા મજા પડી જાય એવું છે. જે પીતા હોય એના કામનું છે, આપણે કામ મારે કાંઈ કામનું નહીં ભલામણ. અહીં કણે આવી શું કરું ભાઈ, આમ આવડે પછી પીવાનો થતોય નથી, ગમે એવો મળે તો. આમ ભાઈબંધ ઘણા પીવે એવા છે, પણ આપણે પીતા પીતા નથી. તો ભાઈ અહીંયા મોલનું સ્ટ્રક્ચર જો કેવું મસ્ત મોલ બનાવ્યો છે ભાઈ. મને તો ખરેખર યાર બહુ મસ્ત આની ડિઝાઇન બિઝાઇન બહુ મજા આવી જોવાની. જો અહીંયા કેરીફોર છે, કેરીફોર જો કે દુબઈમાં ને બધે છે, મિયોન છે, પછી જો કે આ જંગલની વચમાં જ છે એવું જ તે સમજવાનું, હાઈવે ઉપર છે. જો મસ્ત પબ્લિક બબ્લિક બધું છે. જો અહીં કણે જો ક્યારેક રજા હોય તો અહીં કણે ક્યારેક આંટો મારવા આવી છે, એવું કાંઈ નથી. અને મસ્ત માઇન્ડ ફ્રેશ થઈ જાય અહીં કણે એવું છે. પણ મોંઘું બહુ હો ભાઈ અહીં બાપા, નામ નથી લેવાય એવું છે બધી વસ્તુ, ટેક્સ વધારે છે ને એટલે અહીં કણે. હવે જઈ નીચે બીજે મોલમાં બીજી અંદર જઈ જો ફૂલડાના રોપડા જો, ઓહો એ મસ્ત સમજો.
ચાલો હવે આપણે અહીંથી અમારે અંદર એન્ટર થઈ જાય હવે મોલની અંદર.
એટલે એ અહીંયા તો ફૂલડા લ્યો એકેય ફરતું નથી જો.
ગજબ બેઇજ્જતી હૈ.
આમાંથી એકાદો થોર તો આપણે ઇન્ડિયા લઈને આવવું પડે એવું લાગે છે ભલામણા, પણ ખબર નહીં એરપોર્ટમાં લાવવા દે કે ન લાવવા દે ઠેલામાં નાખીને. આ કાંટાવાળો લાવવું તો ભલામણા કાંટા મને ને મને વાગે. તો ભાઈ થોર તો બહુ મસ્તીના છે હો, પણ ખરેખર આ મજા આવી ગઈ એવા થોર છે.
એકાદો રોપડો લઈ જવો પડશે એવું લાગે છે અહીંથી. હું તો વિચાર કરું છું ઓલિવ્સનો એકાદો રોપડો લઈને આવું. શું કહેવાય ભાઈ, લઈને આવે કે ન આવે ઓલિવ્સનો? જોઈએ હવે એકાદો કદાચ એરપોર્ટ ઉપર રોકી લેતો, ખબર નહીં લાવવા દેતા ન લાવવા દેતા. એકાદો રોપડો લાવવો છે ઓલિવનો, લગભગ આખા ગામમાં ક્યાંય નહીં હોય મને એમ છે. અહીંયા અહીંયા સુનારું તો કેવું છે, હું તમને સુનારું બતાડવા અહીંનું કેવું છે.
આવું છે જૂના રોયલા યાર, ખબર નહીં કઈ રીતનું હોય. આવું અલગ જ ટાઈપનું છે. આમાં કેમ ભલામણા કડિયાને કે આ કઈ રીતનું સુનારું છે, અલગ જ છે ભાઈ તુર્કીમાં સુનારું. આવું ત્યાં બધી વસ્તુ છે કડિયાને લગતી, જો બધી. ઓહો, એ ખજાનો છે કડિયાઓ માટે. સમજો આ બધા, આ તો ખબર છે, આ તો જોયું છે, પણ આ ખબર નહીં ઠેકા ઓલું માપવાનું છે, ટાઇલ્સ માપવાનું. બાકી આ સુનારું છે, જો અહીં કણે આવી રીતનું સુનારું છે. હા, ઘણી વસ્તુ છે બાકી અહીંયા.
અહીંયા મેં એક ચીજ તો નોટિસ કરી, આ બધી લાઇટો ને ફાઇટો ઇલેક્ટ્રોનિક્સ છે ને બધું ચાઇનાથી લાવેલું છે. ભલા લાગે છે ચાઇના જવું પડશે આજ નહીં તો કાલ આપણે.
હા, they open today.
અહીંયા ઓલિવના ઝાડવા તો જો કુંડા તો જો ભલા ડાયરેક્ટ તમારે વાવી જ દેવાના, એના એ જ દિવસે ઓલિવ આવવાનું. તો ઓલિવ કંઈક આવી રીતના હોય છે, જો તમને આવી રીતે દેખાય. આનું આપણે પીઝા ઉપર ન નાખીને એ ખા કે ચાખી દો કેવાક લાગે. ઓ બહુ બેકાર લાગે ભલા, કડવા કડવા તુરા તુરા લાગે ભલા.
તુરું મસ્ત આવે,
આ કાંઈ ખાવાની વસ્તુ છે?
તુરું લાગે તુરું.
હવે પછી બાજુમાં એક બીજો મોલ હતો નાનો અમકડો અમથો હતો. મેં કીધું હાલો અહીંયા આટો મારતા હારો આયા છીએ તો.
એ અહીંયા પ્લાસ્ટિકની થેલીના પૈસા લે છે, બે ત્રણ રૂપિયા ચાર રૂપિયા લે છે એક થેલીના. આ ઓલે આપણે દુકાને લેવા જઈએ ને એ તો આપણને તો ત્યાં મફતમાં આપે છે, ગમે એ પાંચ રૂપિયા ભાગ લ્યો ને તોય કાળી કોથળી મફતમાં આપે. પણ અહીં કણે ભલામણા મેં કેટલા પાંચસો છસો રૂપિયાનું લીધું તોય નો મફતમાં આપ્યું, તોય ચાર રૂપિયા કાપ્યા. એટલે મેં કાંઈ કોથળી લીધી નહીં, પછી મેં કીધું આ ઠેલામાં નાખી દઈ. તો અમે ઠેલો લઈને હારે જ નીકળવી, ગમે ત્યાં જાય ત્યાં ઠેલામાં નાખીને બધી વસ્તુ લેતા આવી. કારણ કે દર વખતે કોથળી મારે ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા ભાંગવા પડે. જોકે એ ઉપાધિ નથી, પણ જોકે ઠેલો લઈને જાય એટલે બધું ભેગું આવી જાય એમ, નકર ઘડીએ ઘડીએ કોથળી લેવી પડે. ઠેલામાં મજા આવે કારણ કે હાથમાં લટકાડવી પડે, આ ઠેલામાં નાખીને હાલતા. આવું છે ભાઈ અહીંયા. એટલે એક વાત એ સારું કહેવાય કે ભાઈ પ્લાસ્ટિક નો ઉપયોગ ઓછો થાય અને પર્યાવરણ માટે સારું, અને આપણે થોડા પૈસા બચે. બીજું હવે જો દૂધ દૂધ લીધું છે થોડું, હવે રૂમે જઈને ચા બનાવશું ઘરે જઈને. જો અહીંયા આયા જઈએ, જો રોડ ઉપર બે ભાઈ હાલ્યા જઈએ, એક આ ને એક હું, બે હાલ્યા જઈએ.
હવે પાછા રૂમમાં આપણે આવી ગયા છીએ અને હું લાવ્યો છું બટેકા લઈને આવ્યો છું અને થોડુંક ચોકલેટ ને એવું લઈને આવ્યો છું. આ તો કંઈક આડું અવળું ખાવા માટે જો આટલું વસ્તુ લઈને આવ્યો છું. ચોકલેટો બોકલેટો અહીં બહુ મસ્ત આવે છે હો ભાઈ, જો એટલે ખાવા લાગે છે. અને આ દૂધ લઈને આવ્યો, દૂધ આમાં અહીં કણે આવી રીતનું ડબ્બામાં આવે ભાઈ. એટલે ચા બનાવવાની છે ને હમણાં ખાઈ પીને, તો એટલા માટે દૂધ લઈને આવ્યો છું. બાકી આવું છે ભાઈ, અહીં કોથળી મફતમાં આપતા નથી ભાઈ, ભારે કરી આવે. મારે ડખો થઈ ગયો એની કોથળી નથી આપતા, તો હું પછી આ છે ઓલું શું કહેવાય બટેકા ભરવાની આવે ને એ જ લઈને ગયો. મેં કીધું આ મફતમાં આપશું ને, એ લઈને ગયો.